ચાલો મિત્રો, Vanecha Family Vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો, જે લઈને આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. તો ચાલો, તમે રેસીપી જોવા માટે તૈયાર થઈ જાઓ. આજની આપણે રેસીપી જે બનાવવાની છે તેનું નામ છે સરસ મજાની સુરતની અંદર જે ફેમસ અને વખણાતી હોય તેવી આજે આપણે ઘરે જ નાનખટાઈ બનાવવાની છે મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે હાલ આપણે જે સરસ મજાની રેસીપી બનાવવાની છે તે સુરતની મીઠાઈ છે મિત્રો. તે આજે આપણે ઘરે જ બનાવશું સરસ મજાની નાનખટાઈ. તો તેનું મટીરિયલ તમને સૌપ્રથમ બતાવી દઉં મિત્રો. તેમાં આપણે સૌપ્રથમ દળેલી ખાંડ લીધેલી છે, દેશી ઘી છે, બદામ છે, તેમજ 2-3 જાતના બેસન લીધેલા છે. એટલે કે એક વાટકી ઘઉંનો લોટ લીધેલો છે, 2 ચમચી જેવો કે 3 ચમચી જેવો આપણે ચણાનો બેસન લીધેલો છે, તેમજ રવાનો પણ 2-3 ચમચી લીધેલો છે લોટ. તો તમે આ રીતે જે રીતનું પ્રમાણ આપણે બનાવવાનું હોય એ રીતે આપણે લોટ મિક્સ કરવાના હોય છે. ખાસ તો ઘઉંના લોટની જ આ મીઠાઈ બનતી હોય છે મિત્રો. તો ચાલો હવે સરસ રીતે આપણે પહેલાં લોટ બાંધીને તૈયાર કરી લઈએ. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો અને ઘરે જ સરસ મજાની સુરતની અંદર ફેમસને મળતી એવી નાનખટાઈ ઘરે જ બનાવજો મિત્રો. સૌપ્રથમ આપણે દેશી ઘીની અંદર જ લોટને બાંધીને તૈયાર કરવાનો હોય છે મિત્રો. તેમાં દળેલી ખાંડ ઉમેરી દઈએ. તેને બરાબર દેશી ઘીની અંદર દળેલી ખાંડને મિક્સ કરી લઈશું. ચાલો મિત્રો, તો આ રીતે આપણે દળેલી ખાંડ અને ઠંડુ ઘી જ મિક્સ કરવાનું છે. તેમાં ગરમ ઘી લેવાનું નથી મિત્રો. જે દેશી ઘી હોય આપણું થીજી ગયેલું તે જ ઘી લેવાનું છે, કારણ કે ગરમ જો કરશું તો લોટ બાંધવામાં મજા નહીં આવે. તો ચાલો આ રીતે સરસ રીતે તેને મિક્સ કરી લઈએ. ચાલો મિત્રો, તો અંદર ઘઉંનો લોટ ઉમેરી દઈએ. ત્યાર પછી ચણા અને બેસન લીધેલો છે તેમાં ઉમેરી દઈએ. તેમજ બેકિંગ સોડા પણ આપણે થોડા ઉમેરી દઈએ. ચાલો તો હવે બેકિંગ સોડા અંદર ઉમેરીને સરસ રીતે આપણે મિક્સ કરશું મિત્રો. તેમજ સ્વાદ પ્રમાણે જરાક જ મીઠું લેવાનું છે, જરાક એટલે ચપટીક મીઠું અંદર ઉમેરશું મિત્રો, અને સરસ રીતે મિક્સ કરી લઈશું. જે સુરતની અંદર મળે તેવી જ સરસ મજાની નાનખટાઈ ઘરે તૈયાર થતી હોય છે મિત્રો. આ રીતે તમે બનાવજો, ચોક્કસ એકવાર ટ્રાય કરજો. તો મિત્રો, જો આ રીતે તમે લોટ તૈયાર કરી લેજો. જો જરા કડક બની જાય તો 2 ચમચી દૂધ ઉમેરી શકાય છે, અને માનો કે થોડુંક ઢીલો બની જાય તો 2 ચમચી ઘઉંનો લોટ પણ અંદર ઉમેરી શકાય છે. તો તમે તૈયાર જોઈ રહ્યા છો મિત્રો, સરસ મજાનો આપણો લોટ બાંધીને તૈયાર કરી લીધેલો છે. ચાલો મિત્રો, તો સરસ મજાનો આપણો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. તો તેની સરસ મજાની લુવા કરીને આ લોટીની અંદર સરસ મજાની નાનખટાઈનો આકાર આપીને ગોઠવી દઈશું મિત્રો. ત્યાર પછી શેકશું. સૌપ્રથમ આપણે તેની અંદર દેશી ઘી ચોપડી લઈશું કે જેથી કરીને આપણી નાનખટાઈ ચોંટી ના જાય મિત્રો. તો ચાલો આ રીતે હવે સરસ રીતે આપણે આની અંદર ગોઠવીને તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, તો આ રીતે આપણે સરસ મજાની નાનખટાઈનો આકાર આપીને તેની અંદર સરસ રીતે તૈયાર કરી લઈએ આપણી ડીશ, એટલે કે લોટીની અંદર ગોઠવી દઈએ અને ત્યાર પછી આપણે તેને શેકીને તૈયાર કરવાની છે મિત્રો. તો આ રીતે સરસ મજાની આપણી નાનખટાઈ તૈયાર થશે. ત્યાર પછી એની અંદર આપણે થોડુંક દૂધ પણ ચોપડી લેવાનું છે કે જેથી કરીને તેનો કલર સરસ મજાનો આવશે મિત્રો. આ રીતે થોડું થોડું ચમચીથી દૂધ ઉપર મૂકીને આપણે તેની હારે લગાવી લેવાનું છે મિત્રો. ચાલો, તો તેના ઉપર હવે બદામ પણ લગાવી લઈએ કે જેથી કરીને તેનો સ્વાદ સરસ આવતો હોય છે મિત્રો. દરેક નાનખટાઈ ઉપર એક એક બદામ આપણે સેટ કરશું મિત્રો. ચાલો મિત્રો, તો આ રીતે આપણે સરસ રીતે હવે ડીશને તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, હવે સરસ રીતે આપણે નાનખટાઈની અંદર ગોઠવી દીધી છે. અને ખાસ મિત્રો, વાતનું એ ધ્યાન રાખવાનું છે કે આપણે જે નોનસ્ટિક તવો લીધેલો છે તેની ઉપર જ આ ડીશને ગોઠવવાની છે, સીધી જ ગેસ ઉપર મૂકવાની નથી. કારણ કે જો તમે સીધી જ ગેસ ઉપર આ ડીશને મૂકશો તો ઉપરથી બળી જશે અને અંદરથી લોટ કાચો રહેશે મિત્રો. એટલા માટે નોનસ્ટિક તવાની ઉપર આ રીતે ડીશને ગોઠવજો અને ધીમા તાપથી એકદમ સ્લો ગેસ રાખીને આપણે આ પકવવાની છે મિત્રો. જે 10થી 12 મિનિટ સુધી અથવા તો 10થી 15 મિનિટ સુધી થઈ જાય ત્યાર પછી તમારે તપાસવાની છે અને ત્યાર પછી પણ 5થી 6 મિનિટ સુધી પાછી પાકવા દેવાની, એટલે કુલ તમારે 15થી 20 મિનિટ સુધી આ નાનખટાઈને પકવવાની હોય છે મિત્રો. તો ચાલો હવે સૌપ્રથમ આપણે તેને પકવવાની શરૂઆત કરીએ અને સરસ મજાની આપણી આ રીતે નાનખટાઈ તૈયાર થઈ જશે. ત્યાર પછી હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણી નાનખટાઈ કેટલી સરસ રીતે તૈયાર થઈ ગઈ છે તે તપાસી લઈએ. તમે જોઈ રહ્યા છો, નીચે કલર સરસ મજાનો બ્રાઉન બદામી કલર બની ગયો છે. તો હજી પણ આપણે તેને 4થી 5 મિનિટ સુધી પાકવાની જરૂર છે મિત્રો, કારણ કે હજી 5 મિનિટ રહેવા દઈશું એટલે સરસ મજાની આખે આખી આપણી નાનખટાઈ પાકીને તૈયાર થઈ જશે મિત્રો. તો ચાલો હવે તેને 4થી 5 મિનિટ સુધી તૈયાર થવા દઈએ અને ત્યાર પછી હું તમને બતાવીશ મિત્રો. તમે જોઈ રહ્યા છો મિત્રો, આપણે જે નાના નાના લુવા કરેલા હતા તે પણ ફૂલાઈને સરસ મજાના આખા આપણા તૈયાર થઈ જશે મિત્રો, કારણ કે તે ફૂલાઈને તૈયાર થતી હોય છે ત્યારે સરસ મજાની ફૂલાઈને તૈયાર થઈ જાય છે. તો ચાલો હવે 4થી 5 મિનિટની જ આપણે વાર જરૂર છે. ત્યાર પછી આપણી નાનખટાઈ સુરત કરતાં પણ એકદમ સ્વાદિષ્ટ અને સરસ મજાની ઘરે તૈયાર થઈ જશે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી સુરતમાં મળે તેવી સરસ એવી મીઠી નાનખટાઈ તૈયાર થઈ ગઈ છે મિત્રો. તમે એકવાર ચોક્કસથી આવી નાનખટાઈ બનાવજો, કારણ કે જે સુરતમાં મળે તે જ સ્વાદમાં ઘરે પણ આવી સરસ મજાની નાનખટાઈ બનાવી શકાય છે મિત્રો. તો તમે એકવાર ચોક્કસથી આવી ટ્રાય કરજો અને નાનખટાઈ બનાવજો મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની એકદમ સરસ મજાની નાનખટાઈ આપણી તૈયાર થઈ ગઈ છે. તો તમે ચોક્કસથી આવી નાનખટાઈ બનાવજો અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તેમજ તમારા મિત્ર મંડળની અંદર પણ અમારા વિડીયોને મોકલજો મિત્રો. ચાલો, જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.